જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે સાબુદાણાનો દૂધપાક બનાવી રહી છું કે મારી નાની બેબી સ્કૂલે ગઈ છે અને સવારે કીધું કે મમ્મી, મને સાબુદાણાનો દૂધપાક, પૂરી અને બટેકાનું શાક બપોરે જમવું છે. તો અત્યારે હું દૂધપાક બનાવી રહી છું. તો એના માટે થઈ અને મેં પહેલાં સાબુદાણા 1 કલાક માટે પાણીમાં પલાળી રાખ્યા હતા. ત્યારબાદ દૂધ અને ખાંડ 1 કલાક પછી ગેસ ઉપર ઉકળવા મૂકેલું. જે દૂધ અને ખાંડ સરસ રીતે ઉકળી ગયા બાદ તેમાં જે ઓલા પલાળેલા સાબુદાણા હતા તે મેં એમાં નાખી દીધા અને પછી ઉકળવા માંડ્યું. તો આ રીતે જો સરસ મજાનો દૂધપાક ઉકળે છે. હું અત્યારે દૂધપાક બનાવી રહી છું. આ છે સાબુદાણાનો દૂધપાક. તો હજી એને આપણે 10થી 20 મિનિટ માટે ઉકળવા દઈશું. આ રીતે પૂરી ફૂલી જાય એટલે એને ફેરવવાની. હવે આપણે કાઢી લઈશું. પૂરી તૈયાર છે આપણી. આ રીતે ગોળ સરસ પૂરી રોટલી પાટલા પર વણી લેવાની અને પછી એને ચાકુ વડે આપણે કટ કરશું એટલે ત્રિકોણ આવી રીતે પૂરી બનશે. આવી ત્રિકોણ પૂરી બનાવવાની છે. તો આ પૂરી તળવા માટે તેલ મૂકી દીધું છે જે કડાઈમાં છે, અને પૂરી આપણે ત્રિકોણ પૂરી કરવાની છે એટલે એના માટે લુયા વાળીને જ રાખ્યા છે. તો એની મોટી રોટલી જેવી ગોળ બનાવી અને એમાંથી ત્રિકોણ પૂરી બનાવશું, તે હમણાં જ તમને બતાવું છું.
રીતે સરસ પૂરી ફૂલી જાય એટલે એને ફેરવી નાખવાની અને પછી બ્રાઉન કલરની થઈ જાય છે રતાશ પડતી ત્યાં સુધી ચડાવવા દેવાની, પછી કાઢી લેવાની. થાળીમાં પૂરી કાઢી છે. પૂરી તૈયાર છે. પૂરી અને દૂધપાક પછી જમશું એટલે બતાવીશ. અત્યારે બીજું આપણે ઠંડી રોટલી થોડીક પડી હતી એટલે એમાંથી કડકડી પૂરી કે મમ્મી મને કડકડી પૂરી બનાવી દો, એટલે આ જે ઠંડી રોટલી છે એમાંથી એની સાથે સાથે કડકડી રોટલી બનાવું છું. તમે જોઈ શકો છો કે એ પણ તેલમાં તળી અને સરસ મજાની કડક બને છે.
બાટલાવાળા.